અલ્યા છોકરો જો ને અસકાન બેસકા એ બધું ભડાભૂટ કરીને હાર ભેગો થઈ ગયો આજ તો. હા, કોનો ફોન? ઓહો, આ તો ચેતુબાનો ફોન આવ્યો. શું કામ હશે અત્યારે? ફોન આવી ગયો. હલો, અલ્યા બોલો ચેતુબા. હા, એ જતો તો બહાર જવું તું, આજ મારે થોડું કામ હતું ને. હોવ, હા હા, એવું? ઓ, કેટલા દાડા જવાનું? 5 દાડા લાગશે? એટલે ભલે મોણે મારે કોમ હોય નહીં આવું નહીં ચાલે. એવું એમ? સારું હેડો ને, આવું તા શું કરું બીજું? આમ તો તૈયાર જ છું. હો હો. અને શું કહું, બાઈક લઈને આવું? ના, બાઈક તો ઘેર નહીં, એક્ટિવા પડ્યું અમારું, એ લઈને આવું. હા હા, એવું એમ? હા તો પછી એક્ટિવા ઘેર મેલું, ગાડી લઈને જવાનું હોય ને? હા હા, તો હેડો ને તો હું આવી જાઉં, તો ગમે સાધન મળી જશે, રોડ સુધી આવી જાઉં. બરોબર, તૈયાર જ છું. બસ આ નીકળ્યું એટલી જ વાર, તમે આવો યાર રોડે, હું રોડે આવી જાઉં ફટાફટ. હા, એ સારું, એ હાર હેડો. હા હેડો, હું આવી જ જાઉં, હેડો ફટાફટ. હા, બસ આ ચંપલ પહેરે એટલી જ વાર. હા હેડો મૂકો. હે રોમ, ખરું કર્યું હો ચેતુભાઈએ તો તાત્કાલિક બધું ગોઠવી નાખ્યું. પણ હવે મારે એમને ના પડાય એવું નહીં, શું કરું? કારણ કે એવું છે ને, બહુ દાડે એક તો એમનો ફોન આવ્યો અને એમને કહું 5 દાડાનું કંઈક પ્લાનિંગ કર્યું, હવે શું કર્યું એ તો મને નહીં ખબર. ખરું કર્યું છે. બાઈક તો લેવાની વાત ના પાડી હો યાર, નહીં તો કોકનું સાધન મળી જશે. તો છોકરો હે ને એટલે એક્ટિવા મેળ દેશે મેં ઘરમાં. એટલે હેડ હું જઉં ફટાફટ.
એનાજી, આપણે જે બાજુ જઈશું
ચાલો તમારા ઘર બાજુ આંટો મારી આવીએ.
એવું કરું. હો, સારું.
હવ.
એ વિનુજી મળ્યા. વિનુજી, ઓ વિનુજી, અરે ભલા મોણા તમે જોતાય નહીં, ઉતાવળમાં શું જે
હો અલ્યા આવો આવો.
બહુ ઉતાવળમાં લાગો.
બાજુ હેડ્યા?
અને ભાઈ મારા ભાઈબંધનો ફોન આવ્યો તો પેલા ચેતુભા ખરા ને, એ એમને કંઈક 5 દાડા ચોક જવાનું ગોઠવ્યું હોય.
ઓવો ઓવો,
એમને ગાડીમાં જવું, એમને જવું મારે એમની હંગાત એમની ગાડી.
ફરવા જાવ હોય એવું ને?
હોવ,
બરાબર.
તો હું મારે અત્યારે મોડું થાય એટલે બહુ વાતો કરવાનું રહેવાશે નહીં.
સારો, વાંધો નહીં, હેડો તમે ફરતા હો.
હા હા હેડો, હું નીકળું તો. હો જણાય,
હાર હેડો, ફરતા હો,
સારું, એ હા
હું જઉં. હો આવું.
ફરતા હો.
હા, આવજો.
જણાજી, એક કામ કરો, હવે વિનુજી ગયા હા બહાર ગયા હા, બરાબર?
હવ. બહાર.
હવે 5 દાડાવાના તો આવવાના નહીં, તો એમનું કૂટર ઘેર પડ્યું હશે.
નહીં આવવાના. હેડો, આપણે બોરે નહીં જવું હતા.
હેડો ને આપણે કૂટર બોરે નહીં જવું, હેડો કૂટર લઈ આવીએ.
હવ, હેડો. ટીનુજી, આપણે જઈએ પણ એમનો છોકરો તો નહીં હોય ને?
હા બોલો. છોકરો હશે તો શું ચિંતા કરો હો, છોકરાને તો ભમાયાવાના નહીં મેલું હું.
એવું?
હવ હેડો તમ તમારે હેડો.
હેડો તા.
લે જાણે એક્ટિવા તો ઘેર પડ્યું હો.
અરે અરે યાર,
જોઈ લો જોઈ લો જોઈ લો.
ચાવી નહીં મય.
હેડો હેડો, ઘેર હશે ઘેર.
હેડ, હેડો હેડો.
હેડો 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 ફટાફટ હેડો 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 હેડો.
મોડું થઈ જશે ને કોકા આવી જશે.
પેલો છોકરો જ નહીં ઘેર, જોઈ લેજો.
ઓહો, ચાવી ચો?
એ તો સારું તારું મારેલું હ, કશું અહીં નહીં પડ્યું. ના ભાઈ, હોમય નહીં,
અરે ચાવી નહીં, શું કરવાનું?
અહીં નહીં.
અરે તારી ચાવી નહીં.
અરે આ ચો મીકીને ગયો હશે આ દોઢ પગો.
અરે આમાંય નહીં.
નહીં આમાં જોયું મેં.
અરે મગર પૂરા જો ને, મગર પૂરો હોમન હોમો આવે તો ચાવી નહીં હોતો ને.
ડોમરા જો ને તું તો ચમનું હેડ હેડ કરે. આ બધું જોતો ખરો તો પડ્યું ના હોય. અહીં તો નહીં પેન બહાર જોતો
ચાવી જ નહીં, બહાર બહાર હોતવા દે. અલે આ દોડ પગો જો
ભાઈ, અહીં નહીં. એ ડોમરા, એક્ટિવા ના હોય, હેડ તો ખરો જોઈએ.
હે અમને મગર પૂરા. અરે ટીનુજી, હેડો ને.
હા હા હેડો.
આ ચાવી આ દોડિયા ચો મી મળી મળી મળી.
આ તો જાણે હું મારા ચલાવવાની લાઈ ચાવી ચાવી લાવી ચાવી મારે હું ચલાવવાનો, હું નહીં ઉતરવાનો.
એટલે ચાવી મારા જોડે, હું ચલાવું ગયા. એટલે મારા ચલાવવાની. એટલે ઉતર. એટલે ટીનુજી મને કહું છું મારે.
તું એ એ એ જાણે જાણે એવું નહીં, પલાન મારવો હતો. હા પલાન મારવો હતો, પલાન ના ભાઈ, ના ના ના, હું ચલાવી લઉં ચલાવી લઉં હું ચલાવી લઉં હું.
એટલે ભલે તારો મારો હતો પણ એક્ટિવા મારે ચલાવવાની છે. ના ના ના, હા તમે ચલાવી લો, હું જોઉં છું તમે કેવી હેડવા દો. જવા દો, હું પકડી રાખું, પાછળ બ્રેક મારી રાખું.
અને આ ચાલુ નહીં થતું, ચમનું હવાનું
ત્યાં તમારા નહીં ચાલતા ટીનુજી.
થઈ ગયું થઈ જાય. અરે સોળ સોળ એ જેણાજી જેણાજી, અત્યારે હું ચલાવી લઉં થોડીક વાર, ફરી તમે ચલાવી લેજો, આપણે બે ચલાવીએ.
જવા દો ભાઈ. હા તમારો પાછી
વાર લઉં, ઉભા રહો, ઉભા રહેજો. હા વાર લેવા દો પેલા.
ભલે મારો હતો.
અને પલા ના બે જાઓ ફટાફટ, હેડો બે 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 બે. અરે ઓરને બોલ જબરું વાગે આમાં તો.
ખાતર લેવા નાખી દીધું, બરોબર? દોઢ ખાતર નાખી દઈએ. ઓહો ટીનોજી, ઓ ટીનોજી, મારા હોશીને વાપરતાય નહીં, પણ આ હે ને પેલાનું કુટર ઉપાડ્યું, પણ કઈ નોતીનું કરવાના. હા, મારે જવાનું છે ને.
અલા ટીનોજી ચો હેડ્યા?
લે તો કે ચમ અમને
અલે પૂછું નહીં એમ કહું, તમે ચો હેડ્યા?
પૂછવાનું થોડું હોતું હોય આમાં, અમે ગમે તો જતા હોય,
અલે ભાઈ મારે પૂછવું તો પડે જ ને ટીનોજી.
લાલભા તમારે શું કામ હે પૂછીને?
પૂછવું પડે.
અલે એમ કહું ચો જતા હતા એમ કહું.
મને બહુ ડાપણ ડાયો થાય.
ડાપણ બાપણ કરવાના નહીં અમારો.
હાલો બે
જમ અલે પૂછીએ આમાં તમારો
અલે ના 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 નહીં પાડ્યું, ના પૂછે ના પૂછે.
પણ એમ કહું મેં તમને પૂછ્યું આમાં તમારું શું પદ ખસી ગયું?
અલે જતો ને પૂરા જતો ને જાના, જ્યાં જતો હેડ ઉપર હેડ, તારું કામ કર હેડ.
આમ ઘેર જતા હોય તો જાઓ.
લે આ તો બહુ
અમે અમાર ઉપડો.
આઈ ગયું પા બાહુ હેના આઈ
બહુ પાવર કરે હા યાર.
જાઓ દો ટીનુજી.
ગયું.
તમારો પાવર ઉતારું ઉતાર તમે જુઓ.
હેડ હેડ આમ હેડવા મળે હેડ. આઈ ગયું પા કેવી વરગાડી દી હે.
ટીનોજી અમને મને ચોડી હે ને, પણ એવો બદલો લઉં એવો બદલો લઉં તે ના પૂછે વાત.
મારું 5 દાડા થઈ ગયા મારે.
અલે વિનુજી તો જઈને આયા તમે?
અરે આ લાલભાઈ બોલો બોલો બોલો. અરે આ લાલભાઈ મારા ભાઈ પેલા ચેતુભા ખરા ને, તે એમના અંગત જાય તો ફરવા 5 દાડે આવી રહ્યો આજે.
હો પોત દાડે આવી રહ્યો.
તાર
પેલા ટીનોજી એમને તમારી એક્ટિવાની એવી પતંગ ઠોકી નાખી ને,
શું શું થયું?
ચાર લાવન લાકડો લાવન ત્રણ ત્રણ જણા સડી બેહા ને એવી પતંગ ઠોકી નાખી ને તમારી એક્ટિવાની, ના પૂછે વાત. એ પોત દાડા લઈને રમાણી ચડ્યા હતા તમારું એક્ટિવા.
કોનું મારું એક્ટિવા? ઓહો, આ મગર મૂડો મને ખબર હતી, કારણ કે બે હોમાં મળ્યા હતા ને, એટલે આમને જ કંઈક નાટક કર્યો લાગે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, એમનો વારો પાડું, હું ઘેર જઉં, ઘેર જઉં પેલા.
મને લાફા માર્યા હતા ને એનો બદલો જરૂર લઉં, જરૂર લઉં.
મગર મુઢા આજે તારો વારો છે મગર મુઢા, તારા હી અત્યારે મને ખબર હતી. મગર મુઢા ઘેર જઈને આવ્યો પણ પેલો છોકરો નતો, પણ આજે હું આવું છું તારી જોડે. મારા કુટરની પથ્થર ફાડી તે આજે. મગર મુઢા, મગર મુઢા મને ખબર હતી તે આ બધું કર્યું હોય. જેણીઓ ને બે જેણીઓ, એ જેણિયા આવું હું તારો વારો પાડું છું.
અલે વિનુજી, આ ઘોડે પલન ચો મોડ્યું ફડા ભૂડ
હ એટલે આગેવાન અત્યારે મારા જોડે ટાઈમ નહીં.
એવું હોય એમ?
ઓવે આજે પેલા ટીનોજી ખરા ને, એ મારું પેલું એક્ટિવા હું 5 દાડા ઘેર નતો ને, એ પેલું એ ટીનોજી એ પેલું મગરમૂડું અને પેલું જેણો જેણો જેણાય એ મારું એક્ટિવા લઈને રમણે ચડાય ત્યાં જઉં છું.
હા હા, એવું હા.
ઓવે
અને આ ભલો મને ખબર હતી, હું ટ્રેક્ટર લઈને આવતો હતો ને ત્યાં મારો હોંકારા કરે પણ એમને સાંભળ્યું નહીં. અને આ વિનુજી ઘોડે પલણ મોડીને એવા કાયા થઈને જયા હે ને, પણ આ એમને એ એક્ટિવાનું જ કરવાનું હા કંઈકનું હતું, પણ કશો વાંધો નહીં, પેલા ઘોડો દબાઈ જયા જ છે ફફડાઈને.
ટીનુજી હું એક્ટિવા લઈને જતો આવું, મારું થોડું કામ હે ને.
હા બોલો. હા તો એક કામ કરો, તમે એક્ટિવા લઈ જાઓ તો જલ્દી આવજો, ફરી આપણે બજાર નહીં જવાનું.
હવે હું જઈને આવતો રહું ફટાફટ.
હા આવો તમે ફટાફટ આવો હેડો જાઓ.
ઓહો, આ એક્ટિવા મારું અહીં પડ્યું છે, બોરે કોઈ દેખાતું નહીં. મારા બેટા જો ને મારે એક્ટિવાની શું હાલત કરી, નરું ખોધો ખોધો કરી નાખ્યો ક્ષેત્રમ ને બેત્રમ. હું ક્ષેત્રમ ચોય લઈ નહીં જતો અને મારા એક્ટિવાની તો જો અમને કેવી દશા કરી છે. મગરમુડા, આજે તારો વારો છે મગરમુડા. આવું છું.
બધું રમણ ફોટ મેલ દીધું, ખબર ના પડે. આવો એનું આવો.
શું આવો એ મગરમુડા?
અરે ચમ બુડો રઘવેલા થઈને આયા હો?
અલ્યા તને ભોન પડે છે? કશી ભોન પડે છે?
શું થયું પણ એ તો કહો.
અલ્યા આ મારું એક્ટિવા કોણ લાવ્યું તું?
હું નહીં લાવ્યો તમારે એક્ટિવા.
હે, એક્ટિવા કોણ લાવ્યું તું?
ઓ બા, ઓ બા, હું નહીં લાવ્યો, હું નહીં લાવ્યો, હું નહીં લાવ્યો.
હે, કોણ લાવ્યું તું એક્ટિવા? કોણ લાવ્યું તું? કોણ લાવ્યું તું?
પેલો જાણે લાવ્યો હશે.
જેણે નહીં, મને લાલભાઈ બધું કહ્યું છે, બધું કહ્યું છે, બધું કહ્યું છે.
ઓ બા, હું નહીં લાવ્યો, હું નહીં લાવ્યો. ના, હું નહીં લાવ્યો, હું નહીં લાવ્યો,
ઉભો રે, ઉભો રે, ઉભો રે, તું ચો જાહું?
હું નહીં લાવ્યો.
ઉભો રે.
એ ડોમરા, હાય હાય, હું નહીં લાવ્યો.
ચો જો. આયો આયો આયો.
અરે શું થયું વિનુજી?
તું લે એ ડોમરા, મારું એક્ટિવા તું લાયો?
અરે શું? હા,
કોણ લાવ્યું
હું
અરે વિનુજી, હું નહીં
એક્ટિવા?
નહીં લાવ્યો.
લાયો.
આ યો ડોમરો
આ
કોણ લાવ્યું તું?
લાવ્યો, ડોમરો.
મગર મૂડો લાયો તો, મગર મૂડો.
હે ડોમરો,
આ ડોમરો લાવ્યો.
આ મગર મૂડો લાયો તો.
હવે બે જણીઓ નામ દો, બે જણીઓ નામ દો, બે જણીઓ નામ
હું નહીં લાવ્યો, હું નહીં
હું
દો તમે.
લાવ્યો, હું નહીં લાવ્યો.
નહીં લાયો.
વિનુજી, આ એક્ટિવાનો પલેન વાનો હતો.
એક્ટિવાનો પલેન પા.
ભલે ને તમે મારું એક્ટિવા ઓ ચમ તમે? હે
હું નહીં લાવ્યો.
અરે હું નહીં લાયો.
આ લે ચમ તમે? હે
ઓ વિનુજી,
એ ડોમરા હેડ, પેલા મારી નાખશે આપણા.
આજે તમે ના મને ખબર છે તમે તો જવાના હો, પણ જઈ જઈને કેટલે જ આવશો, હું જોઉં છું તમને. હેડો
મગર મુડા બોટ ફટાફટ પેલા કપૂરજી ને અહીંયા જતા રહીએ.
લે હેડ, દોટ દોટ, જલ્દી દોટ દોટ દોટ.
હેડ.
જઉં છું, જઉં છું, તમે તો જ આવો, મને ખબર છે. તો હમણાં મગરમુડા, મને ખબર હતી તું અહીંયા જ આવવાનો, પણ આવું જ છું, કેટલે જવાનો?
એ કપૂરજી, કપૂરજી,
એ આવ્યું વાવાઝોડું. આ ઘોડે પલંગ મોની હતી, મને ખબર હતી. પેલા વિનુજીએ આ વાવાઝોડું લઈને આ. એ આવો આવો આવો, શું થયું?
કપૂરજી, આવા શું બતાવો બાપા, પેલા મારી નાખશે, બતાવો.
અલ્યા ભલો, અલ્યા ભલો માણસ પણ ઉભા રહો તો ખરા તમે.
જો કપૂરજી,
અલ્યા શું થયું પણ?
પેલા વિનુજી આવે. વિનુજી, આ કપૂરજી,
અલ્યા તમે ઉભા રહો તમે. અરે હરખા ઉભા રહો તમે, તમ તારું નહીં મારો તમ તાર. અલ્યા અલ્યા
કપૂરજી, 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 કપૂરજી,
કપૂરજી,
તમે વચ્ચે ના આવશો, વચ્ચે તમે વચ્ચે ના આવશો, તમે વચ્ચે ના આવશો કપૂરજી, વચ્ચે ના આવશો, વચ્ચે ના આવશો.
કપૂરજી,
અલ્યા વિનુજી ના મારશો તમે, ઉભા રહો તો ખરા.
કપૂરજી
અલ્યા ભલો માણા, આ તમને મેં કીધું નતું હું ટ્રેક્ટર લઈને આવ્યો તો તમે મળ્યા તા, ખબર હે?
પણ અમે તમને જોયા જ નહીં.
અલ્યા આમનું કુટર ના લેશો તમે, મેં કીધું તું ને.
જોયા જ નહીં તમને.
પણ અમે તમને જોયા જ નહીં.
આ કુટરનું જ છે ને તમારે.
આ કૂટરનું આનો આનો પાલે નતો.
આમ આનો પાલન તો
આ તમે હા ને વિનુજી મારું નતા મોન્યા, આ લો બે બે વધારે તમતાર. અને
હું કઉ છું
અરે આ બતાવો ને બુડો, તમે હું આલો આલો કરો.
કઈ ખબર પડે. સારું ઉભા રહો હવે, ના મારશો. ભલે હવે એમનું જેવું કોણ થાય, ભૂલ કરી હે એમને. તમે બહાર ગયા હતા પોત દાડા એટલે કુટર લઈ ગયા હતા ને.
હોવે.
પણ ભલો માણસ તમારી ભૂલ ચીયા થઈ કે ચાવી મય નથી રાખવાની. ચાવી જો મેલી હતી?
અલ્યા ભલા મોડા ચાવી ઉતારમાં ભૂલી ગયો મય.
ચાવી કુટરમાં જ રહી હતી.
હોવે.
એટલે આ બુઢો ચાવી ઠેકોણે મેલીને જવાનું હતું.
પણ એ જ મારી ભૂલ થઈ. એમાં જ આ ડોમરો ના મગરમૂડો બે ફાઈ ગયા.
હા એમાં હા મેં મને મળ્યા, મારે તો હોભર્યું જ નહીં.
હે ને?
હા આમ દાદા થઈ નાહી જ ગયા કુટર લઈને.
બરાબર.
એટલે વિનુજી હવે વાંધો નહીં, અમને ભૂલ કરી હ, ફરી વાર હે ને ધ્યાન રખાવું હું.
હો
આ ડોમરા તાર લીધે મારો માર ખાવાનો થાય.
મગર બુડા, તારા લીધે મારે માર ખાવા પડે. હું ના
કપૂરજી,
તારો
પાડતો હતો.
કપૂરજી, શું થયું?
બધો પલ્યા નતો.
અલે ઓહો હો, અલ્યા શું થયું બુડો, આમનું કુટર હે ને આમને લઈ ગયા તા. ત્યાં વિનુજીએ મારી મારી તોડી કાઢ્યા આમને.
આ ટીનોજી, ટીનોજીએ તો મને થાપોડો મારી હતી ચાર.
ઓહો
એવું?
ઓહો, એને થાપાઓ જ તે.
એ હવે હરખા ઉભા રહો, ખિસકોલી જેવું ના કરશો. મારી મારીના ટોટિયા તો હુજવાડ દીધા તમારા.
હજુ આલો, હજુ આલો.
આ તો હું છૂટી આલ દઈશ તો વિનુભા હમણાં ભાગીને ભેગું કરી કાઢશે. હરખા ઉભા રહેતા નહીં.
નહીં બોલું કશું, કશું ના બોલું.
હા વિનુજી
હો
હવે આમની માફી મંગાવી દઉં, તમે ચિંતા ના કરશો.
માફી માંગશે નહીં તો સુધી હું અહીં નહીં જવાનો. કપૂરજી તમને કહ્યું આ.
ટીનોજી માફી માગવી પડશે તમારી બેન વિનુજીની માગવી પડશે અને લાલભાની માગવી પડશે. તમ કઈ એમને થાપાયા વગર વાંકે તમે.
હવે કરે કરમ તો ભગવત પડશે જ ને.
અરે આ મૂર્ખો બચવું હોય ને તો માફી માગી લો બેની,
હું માગું પેલા, તમે ના માગતા.
માગી લો માફી.
વિનુજી, તમારી ભૂલ થઈ ગઈ, જાઓ હેડો.
જો કપૂરજી શું કે તમારી ભૂલ થઈ જાય, મારી ભૂલ છે આમાં?
અલે આ ખિસકોલી જેવું ના કરશો, હરખી માફી માગી લો, નકર તો આ હવડક આ હોજવાડી કાઢશે હો.
માફી માગી નહીં તમારે.
હરખી માગો કે મને તમારી રીતે માગી લો માફી.
વિનુજી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
સારું હવે જાવ તો આ કપૂરજી લીધે તમને માફ કરું.
વિનુજી, મારે ભૂલ થઈ જાય, મને માફ કરી દો. હવે નહીં લઉં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તો આ હતા ને એટલે તમે રહી ગયા છો કપૂરજી લીધે.
અને લાલભાઈ તમે થાપાયા હતા એવું કે હે? અલે આ મૂર્ખો કેટલી જગ્યાએ તમે વાતી વાતીનું કરી લાવો હો.
લાલભાઈ, લાલભાઈ ચાલ
હવે આ ખિસકોલી જેવું ના કરશો, નકન પેલા છૂટી આલતી ને.
લાલભાઈ તો ચાર આલી.
માગી લો માફી એમ નહીં, તે બે હંગાત માગી લો.
જાહેર એક કોઈ નહીં માફી માફી માંગવાનું. હેટ, હેટ.
તારે કોણ માફી માંગે ઉપર?
અલ્યા એ હરખી માફી માગી લો,
ભલો ભલો માફી માગી લો, હજુ સાચું કહું.
આ વાને જ મોકલ્યા છે વિનુજી.
હરખી માગી લો, માફી
ના વાને જ તે.
ઓને ઓને તમે મોકલ્યા તા.
માગી લો.
ઓહતા
જાહેર નહીં માગવી, હેડ ઉપર જા, નહીં માગવી, હેડ.
આ આમ શું કરે?
અલ્યા આવડા
માગી માગી લો, માગી લો. લાલબા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
જાઓ.
લાલબા, મારે ભૂલ થઈ ગઈ, મને માફ કર દે.
હવે જો તમારે ધ્યાન રાખવું પડશે, કેવું કોકનું સાધન પડ્યું ફટ દઈને આ લઈને નાહી ગયા.
તારો બધો બને.
તમારું કેટલી વાર હું સમજાય સમજાય કરું?
આ મગર મૂડો.
ગમે ત્યાંનું સાધનમાં ચાવી પડી હોય તમારે લઈને નહીં જવાનું. આ તો વિનુજી હતા અને મારું અલ્યા આ ખિસકોલી જેવું ના કરશો બુડો, પેલો કાળ થઈ જાય એલા મોણા. હા, આપણે ગમે ત્યાંનું સાધન પડ્યું હોય તો લઈને નાહી જવાનું નહીં, અને એ વાતનું તમારે ધ્યાન રાખવું પડે,
સારું, હવે નહીં અડીએ.
બરોબર? જો વિનુજી, તમને એ કહું, તમે 5 દાડા જાઓ કે 10 દાડા જાઓ, પણ ચાવી ઠેકોણે ઘરમાં મૂકવાની કો તો હંગાત લઈ જવાની.
હા,
એ જ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થાય. જાઓ હેડો મૂર્ખો, હવ હવ ઘેર.
જય માતાજી મિત્રો, અમારો આ કોમેડી વિડીયો ગમે હોય તો અમારા ટીનુભા કોમેડી વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.